હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના આઠ ને દેવાંશીન પપ્પા તો આજ તો નંદીને ને રાધાને બેયને છૂટા મૂક્યા છે. આમ તો પશુને હે ને બાંધા બાંધા ગમે નહીં, પણ આપણે તો બાંધા બાંધા જ રે અને છોડવા ક્યાં? એ તો એવો ફરજો બનાવ્યો હોય તો છૂટા મૂકી શકીએ. અને હવે ગૌરી એમ કે છે દોઈ લીધી એટલે ખાણ આપો, એટલે આમ માથું કરે છે, એટલે આપણે સમજી જવાનું કે ખાણ હાટું કે છે. અને રાધા તો એવી છે ને કે દેવાંશીન પપ્પાના હાથમાંય નથી રહેતી, અને દોવા ટાઈમે આપણે તો એને છોડતા જ નથી, દેવાંશીન પપ્પાને જ છોડવાની. બહાર જાય ત્યારે એક અલગ વસ્તુ છે, પણ તોય ત્યારે મને ઠકાવી દે, હાલે જ નહીં.
આપણે રાધા તો ઠીક, કારણ કે એ તો હજી નાની છે એટલે થોડીક નટખટ છે અને હળિયાપટ્ટી કરે, પણ આપણો નંદી એટલે મગજનો હાવ ટાઢો, નહીં ઉલરવું નહીં ઠેકડા મારવા, જે કઈ હતું ને એનું નાનપણ હાવ તઈ એ બધું કરતો, બાકી અત્યારે કઈ ફંદા નથી કરતો.
હમ એકદમ શાંત સ્વભાવનો. હા
હવે જો તો એની મમ્મી પાસે જોગ્યો.
હમ નકર અવડા વાસડાને છોડ્યો હોય ને તો એ હાથમાંય ન રહે, પણ એ રાધા હજી નાની હે ને એટલે પછી મોટી થાય ને એટલે ઈ ડાહી થઈ જાય.
નંદી હાવ ઠંડા મગજનો, અને આવો ઠંડા મગજનો હોય ને ખૂટ એ જ સારું, કારણ કે આપણે આને હે ને ખૂટમાં દેવાનો હે, એટલે ધબધબાટી વાળો ને મગજનો ટાઈટ હોય તો ન હાલે, તો તો કોકને માર્યા, પણ આ હાવ ઠંડા મગજનો જ હોય, નહીં ઉલરવું કે નહીં ઠેકડો મારવો, કાંઈ નહીં, એકદમ હાવ ડાયો.
હમ ખાધે ડાયો, ખાધે જ રાખે. નંદી જોયો મારા પાસે એને ખબર છે કે નામ નંદી છે એમ. અને આપણે કાંધું વીણતા જ નથી.
એને કઈ કંઈક મળે ખાવાનું તો સારું ને, આવા દાણા હોય પણ એને ખાવા તો જોઈ ને, આખું વરસમાં કંઈક તો એને મોનથાર ને એવું ઢેફરા ખાવાનું.
હમ હા, અત્યારે શિયાળાની સીઝન છે તો એને અડદિયા જઈને એટલે આમાંથી તેલ મળી જાય એટલે એને વાંધો ન આવે.
એટલે કાંધું છે ને વીણી નહીં, જે બે પાંચ બારી દસ બારી થાય ને બધુંથી દહક બારી થયું છે આવું, દસ બારીમાં પાંચ ગુણ માંડવી નીહરે, એ બધું ખવડાવ દેવાનું,
આપને ફાયદો ને ગાયું ને ફાયદો. સીધું આપણે તગારું ભરીને મૂકી ન હકી, પણ આમાં ખવડાવી હકી.
આપણે વીણવું નહીં. નંદી.
હા, એ તો છૂટો ભલે ખાતો. આપણે ગયા વર્ષે લસણ વાવી દીધું તું નોરતામાં, પણ તોય લસણ નહોતું થયું ને આ વર્ષે તો ટાઈમ જ નથી મળ્યો, લસણનું નામ ન લીધું.
મો.
વરસાદે વેત જ ન આવવા દીધો કે લસણ વાવો એમ. પણ અત્યારે ફ્રી થયા. આજ કાલ ઓલી મગફળી આપણી ભરાઈ ગઈ એટલે આજ એવો વિચાર આવ્યો, લસણે કેદુનું બાએ લઈ રાખ્યું ઘરે, ગામમાં વેચવા આવ્યા હતા, પણ ટાઈમ નહોતો કે લસણ વાવી અને કઈ જગ્યાએ વાવવું એ નક્કી નહોતું. વાસણ બધે દેવાંશીન પપ્પાએ વાવી દીધા, ત્યાં કઈ હાર રાખી નથી. અને અહીંયા આપણે વાવી હતી જાહેર, જાહેરની તો આપણે વાંઈ જગ્યા રાખી છે, ત્યાં તો વાવવાની જ છે. પણ હવે આપણે અહીંયા લસણ વાવી દેવું, કેવું થાય ને કેવું નહીં એ દેવાંશીન પપ્પાને ખબર હોય.
જો ગઈ સાલ તો લહણ હતું મોંઘું, એટલે આપણે લગભગ બિયારણ માટે લઈ હતા ને બે હજારનું તો લીધું હતું આપણે વાવવા હતું. અને ઓણ તો સસ્તું છે, કારણ કે સો
બે હજારનું તો એમનેમ લઈ લીધું હતું, આખું વરસ નો ખૂટત.
હા તોય ન ખૂટત. અને ઓણ તો કેટલું સોનું બે કિલો છે ને, હા એટલે ઓણ તો સસ્તું છે.
હા હા, છ ત્રણસો ને છ કિલો આવ્યું.
પણ મેન પ્રશ્ન તો શું હતો કે ટાઈમનો અભાવ, આપણી પાસે ટાઈમ જ નહોતો કે આપણે નવરા થઈને વાવી શકીએ. એટલે હવે વેત આવ્યો, પોર મોંઘું હતું તેમ છતાં વહેલું વવાઈ ગયું હતું, ઓણ સસ્તું છે તોય છતાં વાવવાનો વેત ન થયો. ગઈ સાલ આપણે ઓર્ગેનિક ખાતર નાખ્યું તો એની હિસાબે લહણ આપણું બગડી ગયું હતું, ફેલ થયું, નકર પોરે લહણ તો થાત. પણ તેમ છતાંય કાંઈ વાંધો નહીં, મોડું તો મોડું, કાંઈક લીલું ખાવું કાંઈક હુકેલ ખાવું. અહીંયા નજીક છે એટલે પાવામાં પ્રશ્ન નહીં રહે. એટલે હવે અહીંયા પછી આપણે મેથી ને ધાણા ભાજી, લસણ અને બીટ વાવી દે એટલું, નકર આમાં જાહેર વાવવાની ગણતરી હતી, પણ નવરા ન થયા. જો વહેલા નવરા થયા હોત ને તો આમાં જાહેર ને એ વવાઈ જાત અને એક કેરો ચણા ભેગો વહી જાત આપણે લસણ ને બીટ ને એવું બધું. પણ હવે અહીંયા નથી જવું કે દવા નજીક વાવી દે, થોડીક જમીન આસી પડે અહીંયા, પણ તેમ છતાં અહીં સાહસ કરી જાય હવે.
આમે લસણ ના ના લસણમાં તો આપણે આ દેશી ખાતરનો ઢગલો પડ્યો જ છે.
હા એમાં જ ભરી દે.
એ લસણમાં આસુ આસુ સાટીને પછી જ લસણ વાવશું, બીજે ક્યાંય જરૂર નથી એમ.
હા
એટલે લસણ સારું થાય, નહીં થાય તો લીલું તો ખાવું ને.
હા
એટલે હવે આપણે અત્યારે આની ખેતી કરવાની છે, લસણ ભાંગવાનું છે. આજનો દિવસ લગભગ એટલામાં જ જાય.
હા આખો દી વહી જાય. તમારે વાવેતર બે ત્રણ ક્યારા કરવાનું હોય ને આખો દી જોઈએ એમાં.
હા, હવે આપણે બે ગયા લહણ ભાંગવાને. લહણની એક એક કરી છૂટી છૂટી કરવાની હોય. હજી દેવાંશી પપ્પા ખેતી કરી લે છે ને, એમાં ત્યાં બપોર થઈ જાય, એટલે લહણ સાટવાનો વારો તો બપોર પછી આવશે. પણ ત્યાં આપણે લહણ ભાંગીને એક એક કરી કરીને વાવલી તૈયાર કરી લઈએ. આમ તો લહણ જૂનું હોય એટલે કઈ ભાંગતા વાર ન લાગે. નવું લસણ હોય ને, નવું લસણ હોય ને તો જ વાર લાગે. પણ આ તો લસણ તો પોરનું જ હોય. અને ખેડૂને તો ગયા વર્ષે લસણમાં, ડુંગળીમાં, આ વર્ષે એમ છે, ડુંગળી વાળા તો બિચારા ખેડૂ હેરાન થઈ ગયા. ઘણા તો આપણે વિડિયા જોતા હોય ને રોટાવેટર આપતા હોય. લસણ ડુંગળીનો તો ભાવ એવું હોય, શાકભાજી જેવું હોય, આવે તો આવે, પણ આપણે તો ખાવા પૂરતું વાવવાનું હોય. વર્ષો વર્ષ ઘરનું લસણ, ડુંગળી, બીટ, ગાજર. આપણે રોજ વાડીએ આવવું ને ખેતી કરવી હોય ને તો એવું બધું આપણી વાડીએ હોવું જ જોઈએ. શાકની રેકડીએ લેવાનું જ આવવું પડવું જોઈએ. હું તો શાકભાજીનું કહેતી હતી, પણ અત્યારે શિયાળામાં એટલું બધું શાકભાજી થાય નહીં, એટલે આપણે ગુવાર નહીં તો થોડુંક ગરમી પાછી આવશે ને ત્યારે વાવશું. અત્યારે તો આવું બધું સારું થાય શિયાળામાં એમ. અને લહણ એમ તો સારું છે જો. હવે આવું સારું લહણ હોય, ખેડૂએ બિસાડે હાંસું હોય ને રિક્ષા લઈને નીકળે ને ખેડૂત નીકળે પછી તો.
કે જે પૈસા મેળવ્યા, આમ તો હાવ મફતના ભાવનું માગતા હોય. અત્યારે ટાઈમ થયો છે પોણા બાર અને આપણે આવી ગયા ખરે, જ્યાં મગફળી ભરી હતી ત્યાં. અને હું તો વહેલી આવી ગઈ, થોડાક દાણા વીણવા હતા, લસણ ભાંગીને સીધે. એટલે દેવાંશી પપ્પા અત્યારે આવ્યા, એટલે એ મને એમ કે તારું ગામ તો કાંઈક ગોતેલું જ હોય એમ, તું મને ઘરે વહેલા જવાનું એવું વિચારતો હોય કે ત્યાં તું એમ કે કામ આશે એટલું કરી નાખી. એટલે કામ તો એને કરવું જ હોય, પણ ભૂખ લાગે એટલે ઘરે જવું હોય. કેવી ભૂખ લાગી છે?
સાડા અગિયાર થયા ને
પોણા બાર થઈ ગયા એમ તો.
એવું હે તો પોણા બાર થયા એટલે ભૂખ તો લાગવાની જ છે, એ નિયમ હે કુદરતનો, ટાણે ટાણે ભૂખ લાગે.
હા, કે ટાઈમ થાય એટલે
તો કાંઈ વાંધો નહીં, હવે બે ત્રણ ભારી આમ નાખી દઈ.
એટલે આપણે કામ દેવાંશી પપ્પાને એવું સીધું કે આપણા એકલાથી કામ થાય એવું હતું નહીં, નકર તો હું કામ કરી નાખું, એ આવે ત્યાં. એટલે આપણે ઢગલો છે ને હરખો થોડોક ફરતો ચડાવી દઈ. એટલે આપણે અહીંયા જાહેર વાવી છે તો ખેતર ખાલી કરી તો જાહેર વાવવાનું મોડું થાય છે, એટલે ટાઈમે ઈ વવાઈ જાય ને, એટલે થોડીક ભાર્યું છે ને ઉપર ચડાવવાની છે, એટલે કાંઈ વાર નહીં લાગે, સાડા બારે તોય ઘરે વયા જાઉં. અને આ કાંધાની ભારીયું ભરી લીધી, દોડવા વાળવામાં જવા દઈ તો ઉંદેડા બગાડે ને. હજી આ બે ત્રણ ભારી છે એ અલગ કાઢી લીધું, આ ભાર્યું છે એ અલગ કાઢી લીધી, પછી ભરી જાવ. આમ તો ઢગલા આપણે રાખ્યા જ હોય માણા, એટલે હરખો ઢગલો કર્યો છે.
ખાલી થોડો ખરખો કરવાનો છે, બહુ કઈ જાજો નથી કરવો.
હા,
બાકી તો ઉપર બે પાંચ ભારી પસાડાવી હેઠે એમાં કઈ ફેર ન પડે.
કઈ ફેર ન પડે, ઢાંકવો પડે ને તો હરખો હોય તો વાંધો ન.
તો કોઈ વરસાદ પાણી આવે તો હરખો હોય તો ઢાંકવા થાય.
અને આમાં કઈ ન નક્કી તો નથી થતું, માવઠાનું તો ગમે ત્યારે આવે. તો અત્યારે આપણે વાગ્યા છે રોંઢાના ત્રણ અને આપણે આવ્યા વાડીએ. અને આપણે જે કાલ મગફળીનો ઢગલો ભર્યો ને એમાં ખાલી એટલા બિયા નીકળ્યા, પણ એ બિયા અત્યારે આપણે ચોખા કરીને કોક કોક ધૂળની ગાંગડી આવી ગઈ હોય, આપણે ધૂળિયાતમાંથી વીણા હોય એટલે એટલે ચોખા કરીને આપણે ગોમતીને ખવડાવી દઈ. એટલે ગોમતીને અત્યારે તેલ ન પાવું પડે, એટલે બિયા સીધે સીધા ખવડાવી દે. એમાં ગોમતી તો એવી શાંત સ્વભાવની, આટલી ગાયું છે ને એટલે બધાયમાંથી આપણે ગોમતીનો હાવ શાંત સ્વભાવ, અને આટલે વાલી બહુ જ લાગે એને, કઈ કોઈ અજાણ્યું કે કઈ નહીં, ગમે એ અજાણ્યું આવે ને એની પાસે બેસી જાય ને તો ઈ બોલે નહીં. ગોમતી નકર અમુક ગાયું હે ને આમ ખાતી હોય ને તો એની પાસે બેહવાય ન દે, એને ન ગમે, પણ આને એવું કઈ નહીં. ગોમતી આ એટલું વાવું ને એન કરતા દસ વીઘા ખેતર વાવું હારું. આમાં કેટલા જણા છે? ત્રણ જણા છે, દેવાંશી પપ્પા, નાનજી બાપા અને મહેશભાઈ. અને હજી હું ને એન ઘરના તો અલગ, હજી પાછા અમે ખાતર ભરવામાં અમે હઈશું.
એ આખો દી આમાં જ જાય, એના કરતા તું કે ને એમ દો વીઘા હારું.
હમ
આ ત્રણ ક્યારે વહમાં
હમ લામાં કે પેલા ક્યારામાં શું વાવવાનું છે? જો દેવાનસિંહ પપ્પા કામ કરતા હતા એટલે નાનજી બાપાને કોઈ કામ એકદમ આમ વ્યવસ્થિત ન કરે એટલે નાનજી બાપા ન ગમે. નાનજી બાપાએ ખપારી જટી લીધી.
કે આમ ખેંચમાં કે આમ ચડાવ દો એટલે પારો પારો થઈ જાય અને સલકે નહીં ગયું.
હા હા, અને પહેલેથી જેને વ્યવસ્થિત કામ કર્યું હોય ને એને કોક જેમ તેમ કામ કરતું હોય એટલે ગમે જ નહીં એમ.
વાર લાગે, વાર વ્યવસ્થિત તો હતું આપણું, પણ હું આ બાજુ ખેંચતો હતો કે આ ભાગ હેઠો છે ને એટલે થોડો ખેંચી લીધો એટલે રેવલ થઈ જાય.
હમ હમ એ પારો નહોતા કરતા હતો એટલે જૂનો, અને આ થોડોક પારો થઈ જાય એ વાત હાચી છે.
નાનજી બાપા એ બાજુ આમ ચડાવી દે. એટલે એટલે આપણે આમાં ધાણા ભાજી અને મેથી વાવશું, આમાં વાવશું થોડા ગાજર, પછી વધશે બીટ, અને આમાં લસણ, અને આમાં પાછા બીટ.
હમ ચાર કેરા છે ને.
એટલો કેરો લસણ હાટું રાખવો, કારણ કે ખુલ્લું વાતાવરણ મળે ને વળી ઓલું કે ખળ બળ નું ઓથ થઈ જાય ને વળી પાછું નહીં થઈ માથાકૂટ થાય. એટલે આપણે હે ને ઓથે નથી વાવવું.
હા, આમ જો વાવી તો ખડનો ઓથ આવે, આ બાજુ આવી તો રીંગણી ને મકાઈનો ઓથ આવે, એટલે વચ્ચે મકા લસણ ને ઓણ કાંઈ બાનું બતાવવાનું નથી. દેશી ખાતર ભરીને વાવવું, પછી નો થાય તો આપણે ભાગ, પણ આપણે કઈ બાનું નથી બતાવવાનું કે આ કારણે નો થયું એમ. જો આપણે કામ ચાલુ હતું તો વચ્ચે કામ બંધ થયું. આપણે એક સબસ્ક્રાઈબર એ લોકો દરબાર હતા એટલે એને એની બહેનો તો હવે વાડીએ જાતી જ ન હોય, એટલે એ આ લોકો અહીંયા મળવા આવ્યા એટલે દેવાનસિંહ પપ્પા કે વાડીએ જ આવતા રહ્યો. એટલે એ પાટણ વાવ બાજુના હતા, દૂરથી આવ્યા હતા, એને અહીંથી પાંચસો કિલોમીટર થાય. એટલે આપણે અડધી પોણી કલાક એની હારે બેઠા, કાંઈ વાંધો નહીં, એને એટલી લાગણી હોય ને મળવા આવ્યા હોય એટલે આપણે તો અહીંયા વાડીએ તો હાલે, કામ વહેલા મોડું થાય રાખે, પણ કામ થાય જાહે આપણે એમ અધૂરું નહીં રે.
જો ક્યારા બંધાઈને કમ્પ્લીટ થઈ ગયા, હમાર હાલી ગયો એકદમ, કાંઈ ઘટે ને એવું થઈ ગયું, કારણ કે એટલામાં આપણે ખડ જમાવટ લઈ ગયું હતું એટલે એ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. અને હવે આપણે ખાતર ભરવાનું ચાલુ છે, કારણ કે જે લસણને વાવવું છે એમાં દેશી ખાતર ભરીને વાવવું છે. એટલે આપણે દેશી ખાતર મહેશભાઈ ભરતા જાય છે અને આપણે બધા એમાં નાખતા જાય છે, કારણ કે વાવવું છે આપણે લહણ વાવવું છે ને એટલામાં જ દેશી ખાતરની જરૂર છે. બાકી ધાણા ભાજી ને મેથી ને બીટ ને એને કાંઈ જરૂર નથી એટલી બધી.
હજી અડધો ક્યારો નથી ભરાણો, ક્યાર ના ભરી.
હા, જો આ રીતનું આસુ આસુ છાંટી દઈએ એટલે એકદમ જમીન ફળદ્રુપ થઈ જાય, કાંઈ ઘટે નહીં એવી.
અને આમાં નકર તો આપણે ગાડું ભર લઈ, પણ એક ક્યારા હાટું ગાડું ભરવું વરી ઠલાવવું
અને એક કેરો તો થવું હોય તો થાય, કદાચ નોય થાય, અડધો કેરોય થાય એમ. કારણ કે હમણાં હવે આપણે દાતા જોડીને પછી હાકીને છાંટી દેવું. આવી રીતે. હવે પાછી તેમાં એવું છે કે આ ગાળો નજીક આવતો જાય ને એટલે હવે વારે ન લાગે. આ સેટો ગાળો વહી ગયો, હા, અને હવે આમ નજીક આવતું જાય છે એટલે બધા ક્યારે ભરી જ દેહો શું હવે?
ના હો.
હે,
હા હાઈન તો શું કરવા આઈ જે વાવેતર જ કરી નાખવું છે.
એ વાત સાચી.
અંધારું થઈ જાય તો ભલે થઈ જાય,
બાકી વાવેતર જ પૂરું કરી દેવું હે.
પછી જ ઘરે વારું કરવા જવું છે, નકર જવું જ નથી. ભજીયા કરીને ખાઈ લેવા છે.
એ વાત સાચી.
કા નાનજી બાપા, હવે તો ન થાય તો જવું જ નથી ઘરે.
હા, નાનજી બાપા સાટવાના કારીગર છે. હમણાં બીટ ને મેથી ને મનસે સાટવા.
ને દેવાંશી પપ્પા કે હવે દાતા દાતા આપણા ભાગ્યા વાળા ભાઈ હાઈકા પણ બરોબર દેવાંશી પપ્પા લાગ્યા નહીં એટલે પાછા રિપીટ હાકે છે. જો દાતા હાલી ગયા, નાનજી બાપા લસણે લઈને આવી ગયા.
બોલવું
હવે પાછા આ ક્યારામાં પાછા હાલે છે. આ ઈ ને ઈ થયું એવું થયું. અને લસણ તો આપણું આ વખતે જમાવટ લેવાનું છે, દેશી ખાતર ભર્યું છે ને એટલે.
જો આપણે મહેમાન આવ્યા હતા એટલે ઘડીક આપણે એને બેઠા અને હવે દી આથમું આથમું છે તો આપણે જો આમાં નાનજી બાપા લહણ સાટે છે અને ભેગું આપણે કર્યું કર્યું નાખી જો.
શીખ્યો છો કા?
હા, એટલે આપણે આમાં નવ દાતા હાકી નાખ્યા છે ને એટલે દાતામાં કીધું લહણ ઉતરી જાય એટલે સોંપવું નથી. હવે આને ઊંધી ખપારી મારી દેવું, ક્યાંક દેખા છે ને એને પાછી આમ ભારી દેવું હાથું અહીંયા, એટલે આપણું લહણ કમ્પ્લીટ થઈ ગયું હવે. કારણ કે ઓણ આપણે આમાં સોંપવું નથી, એમાં વાર બહુ લાગે. ઘાટું હોય છે ને તો ઉપાડી ઉપાડી,
આખો દિવસ જાય છે એમાં ને એમાં.
અને ઘાટું હોય છે ને તો ઉપાડી ઉપાડીને ખાઈ જાઓ.
અને વણ એવું છે કે બહુ મોડું થઈ ગયું વાવવાનું, એટલે કેવું થાય ને કેવું ન થાય, આટલી બધી મહેનત કરવી જ નથી. અને એક તો આપણે એટલે તો દેશી ખાતર ભરીને વાવ્યું છે કે ફટાફટ ભાગે.
હા, કાંઈ ઘટે નહીં, અસલ થઈ જાય થઈ જાય.
હમ ખાતર કેટલા તગારા નાખવા એક ક્યારામાં.
હા, આમ ખપારી મારી દેવું ને એટલે અંદર આમ ભાઈ ઉતરી જાય અંદર.
હમ હમ પછી ક્યાંક દેખા હે તો દાટી દેવું આપણે.
હા,
આપણે દેવાંશી પપ્પાએ આપણી વાતનું માન રાખીને અત્યારે જ વાવેતર કરીને જ ઘરે જવાનું છે, એમને જવાનું જ નથી. એને ખબર છે, નકર વારું પાણી અહીંયા કરવાના થાય.
ના ના, આજ હે ને પૂરું કરી જ દેવું.
આપણે વાત કરી ને તે પ્રમાણે આપણું વાતનું માન રાખે છે દેવાંશી પપ્પા એમ.
હા હા, આ ધાણા
એટલે જો એને લીલી છે ધાણા ને ધાણાની તો એકદમ, આ ધાણા નથી ધાણી છે, એકદમ સરસ સુગંધ આવે છે મસ્તીની.
કેવી આવે છે?
તો મેં જ ફાડા કર્યા છે એટલે જ તમને સુગંધ આવે છે. આખા ધાણાની એટલી બધી સુગંધ ના આવે. અને આ હે ધાણી ઝીણી, એટલે આની સુગંધ આવે. આમ એકદમ મોટા પાન ન થાય પણ સુગંધ સરસ આવે. અને મેન તો સુગંધની જ જરૂર હોય, આપણે કઈ વેચવા તો નથી જવાની.
આપણા ધાણાનું વાવેતર થઈ ગયું અને નાનજી બાપા હવે મેથી લીધી છે, એટલે મેથીનું વાવેતર થઈ જાય. પછી ખાલી બીટ ને ગાજર રહે. અને બીટ આપણે ગઈ સાલ બહુ ઘાટા હતા એટલે બહુ મજા નહોતી આવી. એટલે આ સાલ છે ને હાવ હપાઈ વાવવા, ભલે વધે બી તો કોકને દઈ દેવું, બાકી ઘાટા તો વાવવા જ નથી.
એટલા બધા થાય નહીં એમ ઘાટા વાવી દે ને તો.
હા,
મેથી તો સહેજ ઘાટી નાખજો નહીં.
મેથી તો ઈ તો ખાવા પૂરતી વાવવી, ઘાટી ને પારવી નહીં હાલે. પણ આ બીટ છે ને ઘાટા થઈ ગઈ ને પછી નથી હાલતા.
હમ હમ હા, કેમ હળગાયું?
એ આ ડૂચો ઓલો બધો ફળ હતું ને.